પોરબંદરમાં ટ્રસ્ટની હોસ્પિટલે આયુષ્યમાન કાર્ડ હોવા છતાં દર્દી પાસે ઓપીડી અને રિપોર્ટના નાણાં લીધા હોવાથી પગલાં ભરવા આરોગ્ય અધિકારીને રજૂઆત કરાઈ છે. પોરબંદરના મિલપરા શેરી નંબર ચારમાં રહેતા ચિરાગ દિનેશભાઈ બારિયાએ આરોગ્ય અધિકારી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જણાવ્યું છે કે તે તારીખ આઠ એકના રોજ એમ કે ઠકરાર હોસ્પિટલમાં ગયો હતો અને ત્યાં તેને હરસનું ઓપરેશન કરવાનું સૂચવ્યું હતું, જેથી પોતે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત ઓપરેશન કરાવવાનું કહ્યું હતું અને તેનું તારીખ દસના રોજ ઓપરેશન કરાયું હતું, પરંતુ તેની પાસે ઓપીડી અને રિપોર્ટનો ચાર્જ રૂપિયા તેરસો વસૂલવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ અંતર્ગત સારવાર કરવામાં આવી હતી અને સરકાર હોસ્પિટલને પૂરી રકમ ચૂકવે છે, તેમ છતાં દર્દીઓ પાસેથી પણ અલગ રૂપિયા લેવામાં આવે છે, જેથી હોસ્પિટલ સામે યોગ્ય કાર્યવાહી કરવા અને તેની રકમ પરત અપાવવા રજૂઆતમાં જણાવ્યું છે. અને હોસ્પિટલમાં આ રીતે અન્ય દર્દીઓ પાસેથી પણ રકમ લેવામાં આવી છે કે કેમ તે અંગે તટસ્થ તપાસની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યભરમાં અનેક હોસ્પિટલોમાં પીએમજેવાય માર્ગ મારફતે સારવારમાં કૌભાંડ સામે આવ્યું છે, ત્યારે પોરબંદરમાં પણ કોઈ હોસ્પિટલમાં આવું કૌભાંડ થયું છે કે કેમ તે અંગે આરોગ્ય વિભાગે ઊંડાણપૂર્વક તપાસ કરવી જરૂરી છે. જોકે ઠકરાર હોસ્પિટલ પર થયેલ રજૂઆત મામલે હોસ્પિટલના મેનેજર સુરેશભાઈનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે દર્દીએ કરાવેલા રિપોર્ટ સર્જરી રિલેટેડ ન હતા, પરંતુ મેડિકલ મેનેજમેન્ટ રિલેટેડ હતા. તેઓ સર્જરી માટે ફિટ છે કે નહીં તે ફિટનેસ ચકાસણી માટે હતા. આવા રિપોર્ટની રકમ દર્દીએ જ ચૂકવવાની હોય છે. સરકાર હોસ્પિટલને આવા રિપોર્ટની રકમ ચૂકવતી નથી. નિપુલ પોપટ, Porbandar Times.